ગુજરાતના પાટનગર એવા ગાંધીનગર પાલિકાની ચૂંટણી સાથે અન્ય નગરપાલિકાની ચૂંટણીઓમાં પણ અને પેટા ચૂંટણીમાં ભાજપને મળેલા જનપ્રતિસાદને ભાજપીઓએ આવકાર્યો હતો અને સુરત ભારતીય જનતા પાર્ટી દ્વારા ફટાકડા ફોડી મીઠાઈ વહેંચી ભાજપની જીતની ઉજવણી કરી છે. ભાજપે ગાંધીનગર નગરપાલિકામાં ચુમ્માલીસમાંથી એકતાલીસ બેઠક જીતીને કોંગ્રેસ અને આપના સુપડા સાફ કરી નાખ્યા છે. ત્યારે આવી જંગી જીત પાછળ ભારતીય જનતા પાર્ટીની નો રિપીટ મહત્વની સાબિત થઈ છે. ભાજપની બૂથ લેવલની કામગીરી અને નેતાઓની નીચલા સ્તરે કરેલી કામગીરીએ ભાજપને જીતાડી છે. સાથે આપ અને કોંગ્રેસ પ્રમાણમાં નબળી લડત આપતા આખરે ભાજપને મોટી જીત મળી છે. ત્યારે ગાંધીનગર પાલિકા સાથે અન્ય નગરપાલિકાઓ અને પેટા ચૂંટણીઓમાં પણ ભાજપને મળેલી ભવ્ય સફળતાને ગુજરાત ભાજપે વધાવી લીધી હતી. તો સુરત ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ ગુજરાતમાં થયેલી ભવ્ય જીતને લઈ મીઠાઈ વહેંચી ફટાકડા ફોડી ઉજવણી કરાઈ છે. ગુજરાતમાં યોજાયેલી ચૂંટણીઓમાં ભાજપને ભવ્ય જીત મળતા જ આ પરિણામો આગામી વિધાનસભાની ચૂંટણીમાં પણ અસર કરશે તેમ લાગી રહ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.